ભારત અને અમેરિકાના સંબંધો બે દાયકાથી વધારે સમય પછી સૌથી વધારે કથળતી સ્થિતિમાં અત્યારે જોવા મળે છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ પોલિસી અને તેના વહીવટી તંત્ર દ્વારા નવી દિલ્હીની સતત આલોચના છે એ કરવામાં આવેલી હતી અને પરિણામે ભારત અને અમેરિકાના સંબંધોમાં તંગદિલી છે ઊભી થઈ છે. શું હવે ભારત છે એ પશ્ચિમ વિરોધી તબક્કાની અંદર છે એ એક ઇમેજ લઈને છે એ શરૂ થયું છે? નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ Nirav Mandir પર શ્રી કર્તવ્ય પર ભારત, ચીન અને રશિયા સાથેના સંબંધોની આજે આપણે વાત કરવાના છીએ. ઈસવીસન ઓગણીસો એકોતેરમાં જ્યારે ભારત પાકિસ્તાનના યુદ્ધમાં જે સમયે ઇન્દિરા ગાંધી વડાપ્રધાનનું સત્તા ધરાવતા હતા, ત્યારે બાંગ્લાદેશનું તેર જ તે દિવસની અંદર ભવ્ય વિજયથી પ્રાપ્ત થયો અને એક નવો દેશ છે એ બન્યો. ત્યારે અમેરિકા રાષ્ટ્રપ્રમુખ રિચર્ડ નિક્સન જે હતા તેને પણ ભારત સાથેના એ સમયે સંબંધો છે એ સારા ન રહ્યા હતા. અમેરિકા એ સમયે ભારતને મદદ આપવાને બદલે છે એ પાકિસ્તાન તરફ છે એ પહેલેથી રહ્યું છે. અમેરિકન રાષ્ટ્રપ્રમુખ રિચર્ડ નિક્સન ભારત વિરોધી રાષ્ટ્રપ્રમુખ રહ્યા હતા. એ સમયે સોવિયત સંઘના નિકિતા ખુશ્ચોવ અને ભારત દેશના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી વચ્ચે પીસ એન્ડ ફ્રેન્ડશીપનો કરાર છે એ થયો હતો. આજે ચોપન વર્ષ પછી ભારત અને અમેરિકા દેશના સંબંધો ડિફિકલ્ટ ફેસની અંદર જોવા મળી રહ્યા છે. વિશ્વમાં જે કૂટનીતિ અને વ્યાપાર નીતિ સાથે અત્યારે ભારત દેશ છે એ પોતાનું રાષ્ટ્રીય હિતને મહત્ત્વનું સ્થાન આપે છે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચીન દેશની મુલાકાતમાં તિયાનજિંગ શહેરમાં શંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન જેને એસસીઓની સમિટમાં જે હાજરી આપી હતી અને ચીન દેશના પ્રમુખ શી જિનપિંગ સાથે અને રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન સાથે વન ટુ વન મિટિંગ છે એ થઈ હતી. એક સમયે ભારતને એસસીઓમાં સભ્ય પણ બનાવવા ચીન છે એ તૈયાર ન હતું. નાટો જે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન યુરોપના ત્રીસ દેશો અને ઉત્તર અમેરિકાના બે દેશો મળીને કુલ બત્રીસ દેશોનો સભ્ય છે એ રહ્યો છે. તે રીતે શંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની અંદર દસ કાયમી, બે ઓબ્ઝર્વેશન અને ચૌદ ડાયલોગ પાર્ટનર મળીને છવ્વીસ જેટલા સભ્યો છે એ રહ્યા છે. જ્યારે તુર્કમેનિસ્તાન ગેસ્ટ તરીકે છે એ એસસીઓમાં હાજરી આપે છે. એશિયા ખંડના ત્રણ પરમાણુ રાષ્ટ્ર ધરાવતા, શસ્ત્ર ધરાવતા દેશોમાં ભારત, ચીન અને રશિયાનો સમાવેશ છે એ થાય છે. એસસીઓના ખૂબ મોટા દેશ છે જે એસસીઓ આર્થિક સહકાર માટે કામ કરે છે, પણ જો ભવિષ્યમાં નાટોની જેમ તેને લશ્કરી કરાર કરે તો દુનિયાની સૌથી મોટી સશસ્ત્ર સૈન્ય બની જાય છે. ચીનના દેશની અંદર વર્ષ બે હજાર એકમાં એસસીઓની સ્થાપના થઈ હતી અને વર્ષ બે હજાર સત્તરમાં કઝાકિસ્તાન દેશના આસ્થાના શહેરની અંદર યોજાયેલી બેઠકની અંદર ભારત અને ભારત સાથે પાકિસ્તાનને કાયમી સભ્યનો દરજ્જો છે એ મળ્યો હતો. ભારતના વડાપ્રધાન સાત વર્ષ પછી ચીનની મુલાકાત કરી હતી. ભારત ચીનના સંબંધો ફરી હિન્દી ચીની ભાઈ ભાઈ ટુ પોઈન્ટ ઝીરો જેવા થાય તે અત્યારે જોવા મળી રહ્યું છે. કપટી ચીન જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં આગળ છે, ભારતમાં સાયબર આતંક છે એ તેનો વધતો પ્રકોપ છે એ જોવા મળતો હોય છે. ભારતના બજારમાં ચીની ફોન વિવોએ તો બાસઠ હજાર ચારસો ને છોતેર કરોડ રૂપિયાની કરચોરી છે એ ભારતની અંદર કરેલી હતી, જેની ઈડીએ પણ તપાસ કરી હતી. ડેબિટ ટ્રેપ ડિપ્લોમેસીના દ્વારા છે એ ચીન દુનિયાના જે નાના નાના દેશો છે તેની ઉપર પહેલાં આર્થિક મદદ કરે છે અને પછી આર્થિક હિતોના સુરક્ષામાં ધ્યાનમાં રાખીને તેના વ્યૂહાત્મક સ્થળો છે એ ઝડપી લે છે, જેમાં પાકિસ્તાન, શ્રીલંકા, માલદીવ, બાંગ્લાદેશ, નેપાળ તેના ઉદાહરણો છે. ચીન સંરક્ષણ પાછળ બસો પચાસ અબજ ડોલરનો ખર્ચ કરવાની તેની યોજના છે. અમેરિકા, તાઇવાન, જાપાન અને ભારત સાથે જેના સરહદીય વિવાદો કે વ્યાપારિક યુદ્ધની અંદર ડ્રેગન પોતાની સેનાઓ છે એ મજબૂત કરે છે અને ખાસ કરીને સમુદ્રી સુરક્ષાઓની અંદર પણ ચીન છે એ અત્યારે ધ્યાન આપી રહ્યું છે. ભારતનો પાડોશી દેશ ચીનની અંદર જ્યારે બ્રહ્મપુત્રા નદી ઉપર સુપર ડેમનો ઉપયોગ છે એ ભારત માટે અને ભારતના રાજ્યો માટે કે સુપર ડેમ છે એ એક બોમ્બ તરીકે છે એ ઉપયોગ કરી શકે છે, તેની પણ વારંવાર છે એ ચર્ચા થતી હોય છે. ઈસવીસન ઓગણીસો અઠ્ઠાણુંની અંદર જ્યારે પોખરણ ટુ પરમાણુ પરીક્ષણ ભારતે કર્યું હતું ત્યારે ચીન સાથેના સંબંધોમાં વધુ તણાવપૂર્વક છે એ બન્યા હતા. ત્યારબાદ વર્ષ બે હજાર વીસના ગલવાન અથડામણ પછી તણાવ છે એ વધુ ભારત અને ચીનના છે એ જોવા મળેલા હતા, જે ભારત ચીનના સંબંધોને ગંભીર નુકસાન છે એ પહોંચેલું હતું અને અવિશ્વાસનું વાતાવરણ જોવા મળેલું હતું. અને તે સમયે તો શી જિનપિંગની ભારતની અંદર છે એ કાયદેસર છે એ વિરોધ થયેલો હતો, પૂતળાઓ છે એ એ કહેવાય કે બાળવામાં આવેલા હતા. ચીન દેશ દાયકાઓથી ભારતનું અક્સાઇ ચીન જે તેતાલીસ હજાર ચોરસ કિલોમીટરનો જે ભારતીય પ્રદેશ છે તેના ઉપર કબજો કરીને બેઠેલું છે. લદાખ અને અરુણાચલ પ્રદેશ પરના ભારતના સાર્વભૌમિત્વનો વારંવાર છે એ ચીન છે એ વિસ્તારવાદી નીતિથી વિવાદ છે એ છંછેડતું રહે છે. પાકિસ્તાન દેશને રાજદ્વારી, લશ્કરી અને વ્યૂહાત્મક રીતે ટેકો આપવાનું ચાલુ રાખે છે. તો ડ્રેગનની ચાલ કપટ ભરેલી છે અને તે ટાઈગરની જે સમજદારી છે એ એક બહુ મહત્ત્વની છે. ક્લિક કરીને સમજો મોડર્ન ચાઇનાનો પણ ઇતિહાસ. Nirav Mandir ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો.